મિત્રો, ગુદાને પાણીથી બરાબર સાફ કરી એને કોરા પાડી દો અને કોરા પાડી અને પછી 1 કિલો ગુદામાં 700 ગ્રામ જેટલું તેલ લો, સિંગતેલ લેજો અને એ સિંગતેલને ગેસ ઉપર ગરમ કરો. ગરમ થઈ જાય પછી એને ઠંડુ પડવા દો. ઠંડુ પડ્યા પછી એને આ રીતે ગુદાની અંદર મિક્સ કરી દો. ગુદા અને કેરીની જે કડકી છે એ બંનેને મિક્સ કરી અને પછી યાદ રાખો કે ગુદા અંદર તેલમાં ડૂબી જવા જોઈએ. જો ના ડૂબે તો ફરી થોડું તેલ લઈ અને ગરમ કરીને પછી ઠંડુ પડે એટલે પછી નાખો. આ આચાર મસાલો છે મિત્રો. આ 500 ગ્રામ મસાલો છે. 1 કિલો ગુદાની અંદર એ આચાર મસાલો તમારે આ રીતે નાખવાનો છે મિત્રો. આચાર મસાલો નાખી પછી આચાર મસાલો તમારે મીડિયમ લાવવાનો છે. કોઈને તીખો ફાવતો હોય તો વધારે, પણ અથાણામાં બને ત્યાં સુધી મીડિયમ મસાલાનો જ ઉપયોગ કરવો, તીખા મસાલાનો ઉપયોગ કરવો નહીં, કારણ કે અથાણું એ આમેય પિત્તવર્ધક હોય છે. એટલે મીડિયમ મસાલો આ રીતે એમાં મિક્સ કરી દો. મિત્રો, ગુદા જે છે એ પહેલાં મેં કહ્યું એમ કે માત્ર ઉનાળામાં જ મળે છે, પણ આ રીતે અથાણું કરી અને આખું વર્ષ સાચવી રાખી અને ગુદાની અંદર જે એલિમેન્ટ્સ છે, ફાઈબર છે, વિટામિન્સ છે, એનો લાભ આપણે લઈ શકીએ છીએ મિત્રો. બસ આ રીતે મિક્સ કરી દીધું એટલે આ રીતે તૈયાર થઈ જશે. મિત્રો, આ અથાણું તૈયાર થઈ ગયું છે. એને બરાબર ઢાંકી ફિટ કરી 3 દિવસ તમારે બહાર રહેવા દેવાનું છે અને પછી કાચની એરટાઇટ બરણીમાં તમારે આ અથાણું ભરી લેવાનું છે. આખું વરસ આ અથાણું રહેશે, તમે ખાઈ શકશો. એમાં કોઈ ફૂગ નહીં આવે, બગડે નહીં, કશું જ થાય નહીં. અમે તો દરેક સિઝનમાં ઉનાળામાં ગુદા બજારમાં મોંઘા પણ મળે છે, આનું અથાણું રંખાય છે એટલે, અને દર સાલ ગુદાનું અથાણું નાખીએ છીએ મિત્રો. ખાસ યાદ રાખજો, જેને પાઇલ્સનો પ્રોબ્લેમ છે, જેને કોન્સ્ટિપેશન કબજિયાતનો પ્રોબ્લેમ છે, જેને પિત્તની પ્રકૃતિ છે, એવા લોકોએ જો આનો ટેસ્ટ કરવો હોય તો માત્ર ગુદું ખાવાનું, તેલવાળો મસાલો ખાવાનો નહીં, કારણ કે પિત્તવર્ધક છે. એટલે પાઇલ્સમાં, કોન્સ્ટિપેશનમાં, મોઢામાં જેને ચાંદા પડી જતા હોય એમના માટે તકલીફ કરે છે. બાકી તો આ અથાણું જે છે એ બેસ્ટ સ્ટાર્ટર છે, ભૂખ લગાડે છે, પાચન પણ કરે છે. એટલા માટે પણ અથાણાની રીતે લેવાય, 2-3 ચમચી જ લેવાય, એને 2-3 ચમચા ભરીને શાકની જેમ ના ખવાય. અતિશય વર્જ્યતે, નહીંતર તો મિત્રો નુકસાન કરે, બળતરા ઉત્પન્ન કરે. એને માપમાં લો, સ્ટાર્ટર તરીકે લો તો એ ભૂખ ઉઘાડવાનું કામ કરશે અને ડાયજેશનનું કામ કરશે. અમારે તો મેજોરિટી ખીચડી સાથે આ અથાણું અને એનો રસો ખાઈએ છીએ. બહુ ટેસ્ટી લાગે છે મિત્રો. રોટલા સાથે પણ ખાઈ શકાય. તો મેં બનાવ્યું છે, તમે પણ બનાવજો અને આખું વર્ષ આ અથાણાના સ્વાદને માણજો મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના મનહર પટેલના. જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.